નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
નવ માસ પૂર્વે ભુજમાંથી ઝડપાયેલ આયુર્વેદિક સિરપમાં પંદર ટકા આલ્કોહોલ હોવાનો રિપોર્ટ. Bhuj બી ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો. કચ્છમાં અવારનવાર નશાકારક શંકાસ્પદ હર્બલ સિરપની બોટલો પકડાય છે. ભુજમાં નવ માસ પૂર્વે એલસીબીએ kutch હાઈવે ટ્રાન્સપોર્ટ મારફતે આવેલી એક પોઈન્ટ ચોર્યાસી લાખની શંકાસ્પદ સિરપની બોટલો કબજે કરી હતી, જેના રાજકોટથી પૃથ્થકરણના તપાસના અહેવાલમાં આ સિરપમાં પંદર ટકા આસપાસ આલ્કોહોલ હોવાનું ધ્યાને આવતા ત્રણ આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગત તારીખ ચૌદ નવ બે હજાર ત્રેવીસના એલસીબીની ટીમે બાતમીના આધારે kutch હાઈવે ટ્રાન્સપોર્ટ ઓફિસની બહાર ઇકો કાર અટકાવી તપાસ કરતા નશાકારક બે પ્રકારની હર્બલ સિરપની એક હજાર બસો ઓગણચાલીસ બોટલ, જેની કિંમત રૂપિયા એક લાખ ચોર્યાસી હજાર છસો અગિયાર અને ઇકો કાર કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર એમ કુલે રૂપિયા ત્રણ લાખ ચોત્રીસ હજાર છસો અગિયારના મુદ્દામાલ સાથે આરોપી વિક્રમસિંહ રાણસિંહ રાઠોડ રહે nakhtrana ને ઝડપી લેવાયો હતો. પોલીસ તપાસ દરમિયાનની પૂછતાછમાં વિક્રમસિંહને ભુજથી nakhtrana સુધી આ માલ પહોંચાડવાનું કામ સોંપાયું હતું. મોરબીના બિલાલે માલ મોકલાવ્યો હતો અને nakhtranaમાં મહાવીરસિંહ ચમનજી ચૌહાણને આપવાનો હતો. ઝડપાયેલી બંને પ્રકારની શંકાસ્પદ સિરપના નમૂના રાજકોટ એફએસએલ કચેરીમાં મોકલવામાં આવ્યા હતા, જેમાં આલ્કોહોલ હોવાનું સામે આવતા ત્રણેય આરોપી વિક્રમસિંહ, બિલાલ અને મહાવીરસિંહ ઉપર બી ડિવિઝન પોલીસે ગઈકાલે પ્રોહી એક્ટ તળે ગુનો દાખલ કરી કાર્યવાહી આદરી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat બોર્ડ, Science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.